પ્રેરણાનું સૌથી મોટું સ્ત્રોત તમારા પોતાના વિચાર છે, તેથી મોટું વિચારો અને ખુદને જીતવા માટે પ્રેરિત કરો. તમારા દુઃખ માટે સંસારને દોષ ન આપશો, તમારા મનને સમજાવો, કારણ કે મનનું પરિવર્તન જ તમારા દુઃખનો અંત છે. પગ લપસવાથી થયેલા ઘા રૂઝાઈ જશે, પણ જીભ લપસવાથી થયેલા ઘા રૂઝાતા બહુ વાર લાગે છે. ઘણીવાર વ્યક્તિના અહંકાર અને આત્મવિશ્વાસ વચ્ચે ભેદ પાડવો મુશ્કેલ બની જાય છે. કોઈ કામ માટે ભીતરનો અવાજ ના પાડે તો તે કામ છોડી દેજો, અન્યથા પસ્તાવવાનો વખત આવશે. આ સંસારમાં જોવા માટે ઘણા બધા સુંદર સ્થાન છે, પણ સૌથી સુંદર સ્થાન છે બંધ આંખોથી પોતાની અંદર જોવું. પરિસ્થિતિની ચિંતા ન કરો, તમે જે સ્થાને છો તેનાથી ઉપર જવાની કોશિશ કરો. પ્રયત્નો કદી નિષ્ફળ જતા નથી. સંબંધો અને માટીનો ધડો બંને એક સરખા છે, તેની કિંમત બનાવનારને જ હોય, તોડનાર નહીં.